બોલો હિંગળાજ માતાની. આજે ફોરણા પ્રાથમિક શાળા વય મર્યાદાના કારણે નિવૃત્ત થઈ રહ્યા છે એવા શાળાના કર્મઠ શિક્ષક અને આ ગામમાં ખૂબ મોટી નામના મેળવી છે એવા આદરણીય બળવંતસિંહજી, આપણા સૌના વડીલ માજી ધારાસભ્ય આદરણીય શિવાભાઈ ભુરિયા સાહેબ, આજ ગામના પનોતા પુત્ર અને જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ શ્રી ભરતસિંહજી વાઘેલા, આદરણીય બાપુ ભુવાજી, સ્ટેજ પર બિરાજમાન સૌ વરિષ્ઠ આગેવાનો, શાળાનો સૌ સ્ટાફગણ, સૌ આમંત્રિત મહેમાનો, વડીલો, યુવાન ભાઈઓ અને નાના નાના બાળકો. હમણાં ઓફિસમાં જઈને જોયું એટલે એક શિક્ષક તારે તો શું ના કરી શકે. એ મેં સ્કૂલની અંદર તમામ પ્રકારના જે ઇનામો હતા એ ઇનામો સ્કૂલને જે મળેલા રમતગમત ક્ષેત્રે એ ઘણા તમામ ક્ષેત્રોની રમતમાં આ સ્કૂલના બાળકોએ ઇનામ મેળવીને ગામનું નામ રોશન કર્યું છે. એ શિક્ષકોની મહેનત, મજૂરી અને એમની કામ કરવા માટેની એક શૈલી કે અમારે કંઈક ભાવિ પેઢી માટે કરવું છે. ત્યારે સાહેબને પૂછ્યું કેટલા વર્ષ થયા, કે એક ને એક જગ્યાએ 38 વર્ષ થયા. 1986માં, 1986માં 2024 એટલે 38 વર્ષ સુધી એક આખી ભાવિ પેઢીનું નિર્માણ કરે એટલો સમય આ ગામની અંદર નોકરી કરીને આપણા તમામ, મને લાગે બાપુ આપ પણ કદાચ વિદ્યાર્થી હશો, આ સ્ટેજ ઉપર રાજકીય રીતે પ્રગતિ કરનાર વિદ્યાર્થીઓ પણ આજે એમની વય નિવૃત્તિના આ સત્કાર સમારંભમાં હાજર છે. એમના માટે સૌથી મોટું ગૌરવ ગણી શકાય. શિક્ષક આજે 750 થી વધારે આ ગામની અંદર પ્રાઇમરી સ્કૂલમાં બાળકો ભણે. એક બાજુ શિક્ષણના વેપારીકરણ સામે ગ્રામ્ય વિસ્તાર આજે પણ આટલો મજબૂતાઈથી કર્મઠ શિક્ષકોના કારણે આજે આ ટકી રહ્યો છે અને આ સરસ મજાનું સારું એવું રિઝલ્ટ આ ગ્રામ્ય વિસ્તારોમાં પણ પ્રાઇમરી સ્કૂલથી કરીને બધી જ જગ્યાએ આપણાને બાળકો તરફથી જોવા મળી રહ્યું છે. ત્યારે સન્માન એ કોઈના દિલમાં સ્થાન પામવું એ બહુ અઘરું છે.
કોઈ પણ વસ્તુ તમે સામ દામ દંડ ભેદથી કોઈ પણ વસ્તુ કરાવી શકો, પણ માત્ર ને માત્ર કોઈના દિલમાં સ્થાન પામવું એના માટે ઘણું યોગદાન આપવું પડે છે, ઘણું કર્મ કરવું પડે છે, ઘણો પરિશ્રમ કરવો પડે છે અને ઘણી બધી વ્યક્તિગત મહત્વાકાંક્ષાઓને સાઈડમાં રાખીને એક તરફી મહેનત કરીને ઘણા બધાના દિલમાં સ્થાન પામવું જોઈએ છે. એ આદરણીય બાપુ બળવંતસિંહે જે તમારા બધાના હાજરી જોતા એમ લાગે છે કે એમને તમારા દિલમાં સ્થાન પામ્યું છે. વર્તમાન પરિસ્થિતિ જોતા ભૂતકાળની અંદર કે આવનાર સમયની અંદર, આવનાર સમયમાં 10, 15, 20, 25 વર્ષ પછી કોઈ શિક્ષકોની વિદાય સમારંભનો કાર્યક્રમ યોજાય ત્યારે આવા કર્મઠ બળવંતસિંહ જેવા શિક્ષકો એ હવે કેટલા બચશે એ વર્તમાન પરિસ્થિતિ બચાવે છે, આપણને સૌને બતાવે છે. અનેક ઘટનાઓ જ્યારે સામે આવે ત્યારે એક શિક્ષક એવો હોય કે એને દેશનો વડાપ્રધાનથી કરીને રાષ્ટ્રપતિ સુધીનું કોઈ પણ પદ એ કોઈ પણ વ્યક્તિ મેળવે, કોઈ ક્ષેત્રની અંદર સફળતા મેળવે ત્યારે એને ભણાવનાર એક શિક્ષક હોય છે અને વ્યક્તિ કોઈ એનો ભણાયેલો વિદ્યાર્થી હોય, વિદ્યાર્થીની હોય, કોઈ ઉચ્ચ સ્થાન ઉપર હોય ત્યારે કોલર ઊંચો કરીને એનો શિક્ષક ગૌરવ લે છે કે મારો ભણાવનાર આ વિદ્યાર્થી છે. પણ જ્યારે કોઈ શિક્ષક કલંકિત થાય ત્યારે આખા શિક્ષણ જગતને આવનાર પેઢીને એ કલંકિત કરતા હોય છે. ત્યારે ભાવિ પેઢી પાસે અપેક્ષા રાખીએ કે આજે એમણે લોકોના દિલમાં સ્થાન પામ્યું છે. જે શાળાના બાકી શિક્ષકો, સર્વ શિક્ષક જગત પાસે અપેક્ષા રાખીએ કે આપણું કર્તવ્ય, આપણું કામ, આપણી દિલની ભાવના એ બળવંતસિંહ જેવી હશે તો આજે આમના વિદાય માટે આટલા ભેગા થયા છે, તો આવનાર સમયમાં તમારા બધા માટે પણ આવા નવા સત્કાર સમારંભો ગૌરવભેર યોજાય અને એક શિક્ષણ જગતને સન્માન કરવા માટેના કાર્યક્રમો યોજાય, એનાથી મોટું બીજું કાંઈ હોઈ શકે નહીં. મારે આજે પાંચ પરગણા બ્રહ્મ સમાજ ત્યાં બાબર બોર્ડિંગમાં એમના શૈક્ષણિક કાર્ય માટે ભેગો થવાનો છે. ત્યાં સચ્ચિદાનંદ બાપુ અને આપણા નિજાનંદ બાપુ ને આપણા ત્યાં પથમેડાથી બાપજી આપણે દત્તશરણાજી મહારાજ ત્યાં બાબર પધારે છે, એટલે મારે સમયસર જવું પડશે. પણ ફરી આપને બાપુ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. હવે પછીનું જીવન એ સમાજ કાર્ય, કૌટુંબિકને જ્યાં તમને અનુકૂળ લાગે ત્યાં, અને અમારી જમાતમાં આવવું હોય તો પણ અમે તમને આમંત્રણ આપીએ છીએ.
સાહેબ, તમે કે નિવૃત્તિનો સમય અને એવા ગામમાં રહ્યા છો કે એની અસર પણ હશે રાજકીય રીતે, એટલે જ્યાં પણ તમને અનુકૂળ લાગે ત્યાં હવે પછીના કાર્યો એ સમાજ સેવા, કૌટુંબિક અને જાહેર જીવનમાં રહીને પણ લોકોની સેવા કરો એવી આપને શુભેચ્છાઓ પાઠવું છું. આ ગામમાં ચૂંટણી પત્યા પછી પહેલી વખત આવું છું, એટલે ખોબલે ને ખોબલે ખૂબ ખૂબ લાગણીથી જે ગણતરી મારી હતી એના કરતાં પણ વધારે વોટ આપ્યા છે. એટલે જાગીરદાર સમાજ, સર્વ સમાજ, સૌનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. અને એક શ્રેષ્ઠ શિક્ષકનો વિદાય સમારંભ જ્યારે યોજાઈ રહ્યો છે ત્યારે આવા શિક્ષકો માટે જેટલો ગૌરવ અનુભવીએ એટલો ઓછો છે. એટલે એક પહેલી વખત શાળામાં પણ આવું છું અને જીત્યા પછી પહેલી વખત ગામમાં પણ આવું છું. અને મારો રાજકીય શરૂઆત પણ આજ આ વિસ્તારોમાંથી, આ તાલુકામાંથી 1995માં થઈ હોય ત્યારે આમાં રાજકીય રીતે એ પછી ઘણો બધો સમય મારો વાવની બાજુ રહ્યો, પણ કુદરતી આપ સૌના આશીર્વાદથી 2024માં લડવાનું થયું અને એમાં કાર્યક્ષેત્ર તરીકે હવે જ્યારે તમે પણ આવતા હોય ત્યારે આ એમને એક વિદાયના ભાગરૂપે અને શાળાના કોઈ સારા કાર્ય માટે એક શ્રેષ્ઠ શિક્ષક માટે જ્યારે આપણે મેં કહ્યું એ પ્રમાણે વિદાય આપી રહ્યા છે ત્યારે આ શાળાના કોઈ પણ કાર્ય માટે હું 5 લાખ રૂપિયા મારી સંસદ સભ્યની ગ્રાન્ટમાં સાહેબના એક આ કાર્યક્રમના ભાગરૂપે કે જેથી કરીને આવનાર પેઢી એક પ્રેરણા લે અને કંઈક શાળામાં જે કંઈ નાના મોટી ખૂટતી જે ભૌતિક સુવિધાઓ હોય એ પૂરી કરવા માટે કરીને હું મારા સંસદની ગ્રાન્ટમાંથી આપીશ. અહીંયા બધા વડીલોના દર્શન કરવાનો મોકો મળ્યો અને આમ તો મારે બેહવું જ હોય પણ ત્યાં એવો ને એવો કાર્યક્રમ છે એટલે થોડું શોભતું અશોભનીય છે, પણ છતાં પણ બધા વડીલો સ્ટેજ ઉપર બિરાજમાન સૌ વડીલો માફ કરજો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.